Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે મેરેજને લગતું પાર્ટીવેર ટાઈપનું, લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આમાં આપણે પાંચ કલર અવેલેબલ છે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કે કઈ રીતનું કલેક્શન છે. આ છે પાલવ આ રીતનું, અને બાંધણી પ્રિન્ટમાં સાડી છે અને કાપડ એકદમ એટલે એકદમ સરસ સોફ્ટ છે, બહુ જ સરસ છે કાપડ. આ રીતની આખી સાડી છે. અને આ છે સરસ બ્લાઉઝ. આખું બ્લાઉઝ પણ એકદમ ફાઇન છે ફેન્સીમાં. આખું એનું બ્લાઉઝનું આખું પેચીજ આપેલું છે. અને આ ફોઇલ પ્રિન્ટ નથી, આ આખું વિવિંગનું કામ છે કે અંદર દોરાથી કરેલું છે, ફોઇલ પ્રિન્ટ નથી. આમાં આપણે પાંચ કલર અવેલેબલ છે: લીલો, પિસ્તા, લાઇટ પિંક, પર્પલ અને ગુલાબી. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને પાંચસો. તો આ પણ આપણે થોડુંક અલગ કલેક્શન છે, એ જ રીતનું છે પણ થોડુંક પ્રિન્ટ ને બધું અલગ છે. આમાં આપણે ઝીણી ઝીણી આવી રીતના આભલી ટાંકેલી છે. કાપડ આનું પણ એકદમ સરસ આવશે. આમાં આપણે પાંચ કલર અવેલેબલ છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. બધાનું કાપડ એકદમ સરસ આવશે ને બધુંય ફોઇલ પ્રિન્ટ નથી, વિવિંગનું કામ છે આખું. આ રીતના આખું મોરવાળો પાલવ છે અને આ બધું વિવિંગનું કામ છે, ફોઇલ પ્રિન્ટવાળી સાડી નથી. આ રીતના લટકણ આવશે સરસ બધી સાડીમાં. અને આ છે પાલવ. આખી સાડી આ રીતના આવશે અને આવી રીતના ઝીણી ઝીણી ટીકી આભલી મૂકેલી છે ને કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે, એકદમ લચકો કાપડ છે સરસ. પ્રસંગોમાં પણ પહેરી શકાય, પાર્ટી વેરમાં પણ ચાલે એ રીતનું કલેક્શન છે. આ રીતનું અને આ છે બ્લાઉઝ. બ્લાઉઝ પણ એકદમ સરસ છે. આ રીતના બોર્ડર આવશે અને ઝીણી બુટી છે બ્લાઉઝમાં. પાંચ કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને ચારસો રૂપિયા ને પાંચ કલર અવેલેબલ છે. આમાં આપણે સાત કલર અવેલેબલ છે અને આ જે પહેલાં જે આવેલી હતી ગાળામાં એ જ રીતનું છે, પણ આ એકદમ સોફ્ટ બોર્ડર અને સોફ્ટ કાપડમાં છે, એકદમ લચકો કાપડમાં છે. પહેલાં આવેલી હતી ગાળા બોર્ડરમાં સાડી, એ મટીરિયલ થોડુંક અલગ હતું અને આ પણ મટીરિયલ થોડુંક અલગ છે. એકદમ એટલે એકદમ સરસ છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. એકદમ એટલે એકદમ સરસ સોફ્ટ કાપડ છે. આ છે પાલવ. આ રીતના સરસ ફેન્સીમાં લટકણ આવશે અને અંદર આખો ગાળો છે, આખી સાડી ગાળામાં છે ને કાપડ એકદમ લચકો કાપડ છે, એકદમ એટલે એકદમ સ્મૂથ આવશે, સોફ્ટમાં છે. અત્યારે ગાળા બોર્ડરની ફેશન ચાલે જ છે આ રીતના. અને આ છે સરસ બ્લાઉઝ, ઝીણી પ્રિન્ટમાં બોર્ડર આવશે બે સાઈડ. આ છે બ્લાઉઝ અને આમાં સાત કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે બારસો ને પચાસ રૂપિયા. બધા જ કલર કલર કોમ્બિનેશન, બધા જ કલર સરસ છે એકદમ. Beet, blue, kerosene colour, મહેંદી, રામા કલર, પિંક અને મરૂન. આ પણ આપણે એકદમ લચકો કાપડમાં છે, સોફ્ટ મટીરિયલમાં જે કલેક્શન આવે છે. આમાં આપણે પાંચ કલર અવેલેબલ છે. એક આપણે ઓપન કરીને જોઈએ, બહુ જ સરસ છે, એકદમ લચકો કાપડમાં, કાપડ બહુ જ સરસ છે. આ છે પાલ પાલક આ રીતનું આ રીતનું કલેક્શન અત્યારે વધારે ચાલે છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે. ડેઇલી વેરમાં પણ પહેરી શકીએ, લગ્ન પ્રસંગમાં પણ પહેરી શકીએ. આખી જેકાર્ડની બોર્ડર છે નીચે ને આખી સાડી આ રીતની છે.
અને આ છે હલ્દીમાં પહેરાય એ રીતનો કલર છે ને કાપડ બહુ જ સરસ સોફ્ટ છે. અને આ છે બ્લાઉઝ. બ્લાઉઝ પણ સરસ છે, એકદમ ઝીણી પ્રિન્ટમાં. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. આ છે અજરક પ્રિન્ટમાં, કોરા સિલ્કમાં. આ બધા જ કલર સરસ છે અને મટીરિયલ કોરા સિલ્કનું સોફ્ટ સિલ્ક ઉપર આવશે, સિલ્કમાં મટીરિયલ છે. અને આમાં છ કલર અવેલેબલ છે, બધા જ કલર એકદમ સરસ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનો લુક આપે સાડીનો. જે લોકો સિલ્કમાં સાડી પહેરે છે એ લોકો અહીંયાથી આપણે લઈ જ જાય છે, આ બહુ ચાલે છે. અને ખાસ કરીને એનઆરઆઈ કસ્ટમર આ આ મટીરિયલ વધારે પસંદ કરે. આ છે પાલવ ને આ રીતની આખી સાડી છે. યલો અને ગ્રીનનું કોમ્બિનેશન છે અને ડિઝાઇન પણ બહુ જ સરસ છે. અને છ કલર અવેલેબલ છે. અને આ છે બ્લાઉઝ. તો બધા જ કલર સરસ છે. આ છે ગ્રીન અને મરૂન, પર્પલ અને પિંક, મરૂન અને ગ્રીન, બ્લેક, મરૂન ને બ્લેક ઉપર છે, યલો અને ગ્રીન છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. આ પણ આપણે કોરા સિલ્કમાં જ કલેક્શન છે, એકદમ એટલે એકદમ ઝીણી ડિઝાઇનમાં છે, સરસ ને કલર કોમ્બિનેશન પણ બહુ જ ફાઇન છે. તો એક પીસ આપણે પાંચ કલર અવેલેબલ છે અને મટીરિયલ સિલ્ક ઉપર જ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. આ છે પાલવ. આ કલર બધા થોડાક લાઇટમાં, લાઇટ લાઇટ ડાર્ક શેડમાં આવે, તો તમે રૂબરૂ જોવો તો વધારે કલેક્શનનો આઈડિયો આવે, કારણ કે શાઇનિંગમાં કલર થોડોક ચેન્જ કદાચ દેખાતો હોય. આ રીતના આખી સાડી છે, ડિઝાઇન એકદમ ઝીણી છે અને મટીરિયલ બહુ જ ફાઇન છે આ રીતના. અને આ છે બ્લાઉઝ અને પાંચ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા.
Nidhi Selection ની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને જે લોકોને ઓનલાઈન મંગાવવાનું હોય, આપણે ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે, તો એ લોકો Nidhi Selection ના નંબરમાં કોન્ટેક કરે.